ભર ઉનાળે વરસાદથી શહેરીજનો અને વાહન ચાલકો પરેશાન થઈ ચૂક્યા છે. બીજી તરફ ખેડૂતોની માઠી દશા બેસી છે. જે દક્ષિણ ગુજરાતમાં ડાંગરના મોટા પાયે ખેતી અને તેના પાક સામે આવતા હોય છે, તે દક્ષિણ ગુજરાતમાં ડાંગરના ખેડૂતોની સ્થિતિ સાવ ખફકફૂડી થઈ ગઈ છે. ખેતરોમાં જળબંબાકાર થઈ ગયો છે તો ખેડૂતો ખુલ્લા રોડ પર ડાંગર સુકવવા માટે મજબૂર બન્યા છે. ત્યારે જુઓ મહેનત પર ફરેલા પાણીનો આ અહેવાલ. દક્ષિણ ગુજરાતના ખેડૂતોના હૈયા પર આજે વરસાદનું કાળું વાદળ છવાયું છે. ભર ઉનાળે અચાનક ત્રાટકેલા કમોસમી વરસાદે અન્નદાતાની આખા વર્ષની મહેનતને ધોઈ નાખી. સુરત, ડાંગ અને ભરૂચના ખેતરોમાં ડાંગરનો પાક તૈયાર થયો હતો. લણણી થઈ ગઈ હતી, પરંતુ આ ધોધમાર વરસાદે ખેડૂતોના મોઢામાંથી કોળિયો છીનવી લીધો.
પલરેલો જે ડાંગર છે તે આપ જોઈ રહ્યા છો. આખા વર્ષ દરમિયાન જે ખેડૂતો છે તે ખેડૂતોની મહેનત હતી. 40 વીઘામાં જે ડાંગરનો પાક તૈયાર હતો અને આજે વહેલી સવારે આ જે ડાંગર જે છે તે મિલમાં જવાનો હતો, પરંતુ જે ખેડૂતો છે તે ખેડૂતોની કમનસીબી કહેવાય કે જ્યારે મોકલવાના હતા મિલમાં તે પહેલાં ધોધમાર વરસાદે આખે આખો ડાંગરનો જે પાક છે તે પાક અહીં નુકસાન જવા પામ્યું છે. જે ડાંગરની ક્વોલિટીનો માપદંડ હોય છે, પહેલાં એક નંબર આપવામાં આવતો હતો, પરંતુ હાલ જે ડાંગરનો જે પાક છે તે ત્રીજા ક્વોલિટીનો માલ થઈ ગયો છે અને એ પણ વેપારી જો લેશે તો આ ડાંગર વેચાશે, જો નહીં વેચાશે તો આ ડાંગર જે છે તે પશુઓના આહાર માટે ઉપયોગમાં લેવા. હાલ
બસ આ વરસાદમાં બહુ નુકસાની થઈ છે અમારી ખાસી. સરકારને અમારી એવી વિનંતી છે કે થોડો ખર્ચો આપે. અમને મુકેશભાઈ પર જરીક વધારે આશા છે કે અમને ઓલપાડ તાલુકાના 84 તાલુકાને જે આપે જરીક રાહત કરાવે તો બહુ સારી વાત છે. બહુ ખેડૂતને નુકસાન થયું છે.
કાકા, કેટલા વીઘામાં પાક તૈયાર હતો અને ક્યાં મોકલવાના હતા?
આ 10 વીંગાનું ભાત છે મારું, બારડોલી કમરની 10 વીંગાનું ભાત છે મારું. અમે અહીંયા મંત્રીમાં મોકલવાના હતા ભાત.
હા, પછી વરસાદ ક્યારે શરૂ થયો? શું હાલત?
વરસાદ સવારના 6 વાગે શરૂ થયો એટલે કોઈ ચાન્સ મળ્યો નહીં અમને.
અરે બહુ ખરાબ હાલત છે ભાઈ. હું ભાત પર બી પાણી ફરી વળે છે, ડાંગર પર બી. હું ખેડૂતો બે હાલ જોવા મળે છે અત્યારે.
શું હાલત હાલ ખેડૂતોની?
ખેડૂતની હાલત ખરાબ થઈ ગઈ એકદમ. 50% નુકસાન થઈ ગયું ડાંગરમાં.
રાજ્ય સરકાર તરફથી શું આશા?
આશા તો હું આપે સરકાર, કંઈ આપી નહીં.
ખેડૂતોની આ વેદના એકલી નથી. વ્યાપારી સંગઠનોએ ડાંગરની ખરીદી પર એક સપ્તાહનો બ્રેક લગાવ્યો છે, જેના કારણે મંડળીઓની બહાર ડાંગર ભરેલા ટ્રેક્ટરોની લાંબી લાઈનો લાગી છે. ખેડૂતોનો પાક હવે ન તો વેચાય એવો છે, ન તો બચે છે. આ નુકસાને ખેડૂતોના સપનાને ચૂર ચૂર કરી નાખ્યા છે.
તાલુકાની અંદર 13,000 હેક્ટર વાવેતરના કારણે અમારા ઓલપાડ સેન્ટર પર, જહાંગીરપુરા સેન્ટર અને સાયા સેન્ટર પર જેમણે કાપણી કરી છે એવા ખેડૂતોના ટ્રેક્ટર અને ટ્રકોની અહીંયા બહુ મોટી લાઈન જોવા મળી છે. પણ વરસાદના કારણે અમારી સ્થિતિ પણ થોડી કફોડી બની છે. વરસાદના કારણે એનો ભેજ પણ વધવાના કારણે અને ડાંગરની ગુણવત્તા પણ જળવાતી ન હોય.
આ ડાંગરની ગાંસડી ફક્ત પાક નથી, ખેડૂતોની આશાઓ, તેમના બાળકોનું ભવિષ્ય, તેમની રાત દિવસની મહેનતનું પ્રતીક છે. પરંતુ આજે આ ગાંસડી પાણીમાં ડૂબી ગઈ છે અને સાથે ડૂબી ગઈ છે ખેડૂતોની આશાઓ. હવામાન વિભાગ આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી રહ્યું છે, જે ખેડૂતોના ઘા પર મીઠું છાંટવા બરાબર છે.
પાકને અમે બહાર કાઢીને રાખેલો હતો, સૂકો જ્યાં નાખ્યો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે.
કેટલું કેટલું પાણી હશે અંદર?
પાણી અંદર તાટપટ્ટી ઉપર પાણી ચડી ગયું, માલ બધો પીલાવી નાખ્યો.
આપના જેવા કેટલા ખેડૂતો હશે અને પહેલા કેટલો પાકનો ભાવ આવવાનો હતો, હવે કેટલો ભાવ હશે?
એ વાત હવે અમને ભાવ 20 કિલો પર 30 રૂપિયા ટોટલી ઓછા થઈ જવાના છે ને 3 નંબર આપે તો 60, એક 20 કિલો પર ખાલી.
એટલે હવે એટલે પાકના પૈસા હવે ઓછા આવશે.
ડાઉન થઈ જાય, હવે ક્વોલિટી બદલાઈ જાય, એનું ગ્રેડ જે આપે છે ને એ લોકો તે કારું પડી જાય હવે.
આપના જેવા કેટલા ખેડૂતો હશે?
એ વાત ટોટલ 50% ખેડૂત છે ગામમાં ત્યાં બધા જે.
કોઈ કાંઈ એટલે કાંઈ બરબાદ જ થઈ ગયા ખેડૂત, એમ જ માનો ને, એમાં કાંઈ લઈ લે એવું જ નહીં. ફેર તો એમને તો પૂરેપૂરી નુકસાન જ છે. આ ઓલામાં તો એમાં કાંઈ કાઢી નહીં ખેડૂત, અને હાવ મફતના ભારે ઓલા કે પીલાઈ ગયેલું દે, કોઈ ઘાસ સારા માટે કોઈ નહીં મફત લઈ જાય. હા, એવું થઈ ગયું છે એમ.
આ દ્રશ્યો ખેડૂતોની આંખમાં રહેલા આંસુ અને હૈયામાં ઉઠતી ચીસની વાત કરે છે. અન્નદાતા આજે નિરાશાના ઊંડા ખાડામાં ધકેલાઈ ગયા છે. પ્રશ્ન એ છે કે શું સરકાર આ ખેડૂતોની પીડા સાંભળશે? શું તેમની મહેનતને ન્યાય મળશે ખરા? આ જવાબની રાહ જોવાઈ રહી છે. Bureau report, Zee media.